ધૂળેટી બની અમંગળ, અલગ અલગ ઘટનામાં ડૂબી જવાથી નવના મોત, ચાર જિલ્લામાં માતમ છવાયો. તો મિત્રો, આપણે ફરી એકવાર સમાચાર લઈને આવી ગયા છીએ. મિત્રો, સમાચાર છે કે આજે ધૂળેટીના દિવસે ધૂળેટી રમ્યા બાદ નહેરો, નદી, તળાવમાં જઈને નહાવાનો ક્રેઝ વધ્યો છે, ત્યારે સુરક્ષાના અભાવે અનેક વખત મોટી દુર્ઘટના ઘટી છે. આવી જ દુર્ઘટના આજે ખેડા, ભાવનગર, બનાસકાંઠા અને મહીસાગર જિલ્લામાંથી સામે આવી છે, જેમાં ખેડા જિલ્લાના પવિત્ર યાત્રાધામ વડતાલ ખાતે ગોમતી તળાવમાં નહાવા પડેલા પાંચ પૈકી ત્રણ વિદ્યાર્થીઓ ડૂબતા ત્રણેયના મોત નીપજ્યા છે. ભાવનગરના તળાજા તાલુકાના મનાર ગામે ડૂબી જતા ત્રણ યુવકોના મોત થયા છે. પાલનપુરની બાલારામ નદીમાં ડૂબી જવાથી બે યુવાનોના મોત થયા છે, જ્યારે મહીસાગરના વીરપુરમાં એક બાળક ખેત તલાવડીમાં ડૂબી જતા મોત થયું છે. આમ રાજ્યમાં ડૂબી જવાથી કુલ નવના મોત થયા તહેવાર ટાણે માતમ છવાયું છે. તો મિત્રો, આ હતા અલગ અલગ જિલ્લાના સમાચાર. નવા નવા સમાચાર મેળવવા માટે આપણી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. ધન્યવાદ.